નેતાઓ હોય છે જે સેવા તો નથી કરતા, પરંતુ મોટા મોટા કૌભાંડ કરી પોતાના ખિસ્સા ભરવાનું કામ કરે છે. Rajkotમાં આવા જ બે મહિલા કોર્પોરેટર છે જેમના પતિઓએ મોટા મોટા કારસ્તાન કર્યા અને સરકારી જમીનો હડપ કરી તેમાં કાળી કમાણી શરૂ કરી દીધી. થોડા સમય પહેલા જ સામે આવેલા Awas Yojnaના કૌભાંડ બાદ વધુ એક નવું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારે કોણ છે આ બંને કૌભાંડી કોર્પોરેટર્સ? કઈ મોટી માછલીના ઇશારે કરતા હતા કાળા કામ? જુઓ અહેવાલમાં. કૌભાંડી કોર્પોરેટર ભાજપમાંથી Suspend. મહિલા કોર્પોરેટરના પતિઓએ કર્યું કારસ્તાન. સેવાના વ્યવસાયને બનાવી દીધો કમાણીનું સાધન. સરકારી જમીન પર કબજો જમાવી કરી કાળી કમાણી. Rajkotની જનતાએ જે જનપ્રતિનિધિને ચૂંટીને કોર્પોરેશનમાં મોકલ્યા હતા તે વજીબેન ગોલતરના પતિ કૌભાંડી હશે તેનો ભોળી જનતાને ખ્યાલ નહીં હોય. સેવા કરવાના મોટા મોટા દાવા કરીને જનપ્રતિનિધિ બનેલા વજીબેન ગોલતરના પતિએ એવું કામ કર્યું કે તેના કારણે જે જનતાએ તેમને ચૂંટ્યા હતા તે જનતા આજે પછતાઈ રહી છે. રાજનીતિ સેવા કરવાનું માધ્યમ છે, પરંતુ ભાજપના કૌભાંડી કોર્પોરેટરે સેવા તો ના કરી, હા પોતાના ખિસ્સા જરૂર ભર્યા. પહેલા ગરીબોનો હક છીનવી પોતાના પરિવારજનોના નામ પર Awas Yojnaના મકાનો લઈ લીધા. હવે બીજું એક કૌભાંડ તેમણે સરકારી જમીનમાં કર્યું હોવાનું સામે આવ્યું છે. પ્રદ્યુમન પાર્ક પાસે આવેલી ખુલ્લી જગ્યા જે સરકારી જમીન છે તેના પર આ કૌભાંડી ગોલતરે ઓરડીઓ બનાવી દીધી. ગેરકાયદે 100 જેટલી ઓરડીઓ બનાવી તેને ભાડે આપી દીધી. કેટલીક તો બારોબાર વેચી પણ મારી.
3-4 મહિના, 4 મહિના થયા, 3 મહિના, 3 મહિના ભાડે 3 મહિનાથી.
ભાડે રહ્યો છો કે ઘરના છે?
આ ત્રીજો મહિનો દેવમાં આગળથી આ ત્રીજો મહિનો હાલ્યો.
કોની પાસે આ ભાડે લીધા?
હા, 3 મહિના થયા.
અમે વેસાતી લીધી છે બે ઓરડી, એટલે ઓસરી ઉતાર એક રૂમ છે. અમે વેસાતી લીધી છે અને 10 વર્ષથી અમે લીધી છે.
10 વર્ષ પહેલા તમે લીધી. કેટલા રૂપિયા?
એ નથી ખબર મને, જણને ખબર છે.
બરોબર છે. કોની પાસેથી લીધી બેન?
ધંધે ગઈ, નામની મને નથી ખબર.
બરોબર છે. તમને કઈ નોટિસ આવી છે આ પાડી દેવાની અથવા તો?
અરે આ લતો આખો જ છે,
એમ ગેરકાયદેસર?
આ સરકારી જમીન છે.
બરોબર છે. તો કોને બાંધકામ કર્યા?
માણસે ગાંધીજીએ, ઇન્દિરા ગાંધીએ ઓલું કર્યું હતું કે ભાઈ રે એના મકાન, જે સરકારી જમીન હોય ત્યાં નો મકાન હોય રહ્યો.
બરોબર.
આ તેજુના મફતિયા થયા, મફતિયા ક્યાં થતા હતા? ઇન્દિરા ગાંધીએ કાયદો કાઢ્યો હતો કે જેને ટેવાય ન હોય એ સરકારી જમીનમાં રહી શકે. અહીંયાથી આ મફતિયા થયા, મફતિયા ક્યાંય હતા જ નહીં.
ગોટાળાબાજ ગોલતરે પહેલા તો ઢોર બાંધવા માટે સરકારી જમીનોનો ઉપયોગ શરૂ કર્યો, ત્યાર પછી જમીન હડપ કરી લીધી અને પછી ત્યાં ખોટી રીતે ઓરડીઓ બાંધી દીધી અને આ ઓરડીઓ ભોળી જનતાને વેચી મારી, જેના કારણે હવે જેણે આ ઓરડીઓ ખરીદી તેમને પૈસાની સાથે ઓરડી પણ ગુમાવવાનો વારો આવશે. તો આ મામલે વિપક્ષ કોંગ્રેસ સત્તાપક્ષ સામે હાવી થઈ ગયો છે, કારણ કે કૌભાંડી ગોલતર ભાજપના મેન્ડેટ પર ચૂંટાયા હતા. ભાજપના બે કોર્પોરેટરના કારસ્તાનમાં તંત્રનું મૂક સમર્થન હોય તેવો આક્ષેપ કોંગ્રેસના નેતાએ કર્યો છે.
Rajkotમાં કેટલી આવાસ યોજનાઓ બની તમને અને મને બધાને ખબર છે. આ એક કવાભાઈ ને જાદવભાઈ નથી. Rajkotમાં ભાજપમાં આવા કેટલાય કવાભાઈઓ છે જેને દરેક સ્કીમમાં કાંઈક ને કાંઈક ગોટાળા કર્યા છે. પરંતુ રાજકોટ મહાનગરપાલિકાને ગઈ પરમ દિવસે મેં રજૂઆત કરી, તમે વિજિલન્સને તપાસ આપો, વિજિલન્સ એમાં ચેક કરશે તો અનેક કોર્પોરેટરોના આમાં હાથ આવશે, અનેક નેતાઓના પણ આમાં નામ છે એ પણ જાહેર સામે આવશે. પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર ક્યાંક ને ક્યાંક ભાજપના પીઠું હોય એવું તો વર્તી રહ્યા એવું દેખાય છે.
તો કૌભાંડી કોર્પોરેટર વજીબેન ગોલતર અને દેવુબેન જાદવ સામે ભાજપે મોટી કાર્યવાહી કરતા બંનેને 6 વર્ષ માટે ભાજપમાંથી Suspend કરી દીધા છે. રાજકોટ શહેર ભાજપ પ્રમુખે કહ્યું કે ભાજપની કમિટીએ કરેલી તપાસ બાદ ગેરરીતિ સામે આવતા Suspend કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
તપાસ કમિટીના રિપોર્ટના આધારે એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને Suspend કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે. 6 વર્ષ માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને 6 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે.
જનતા તમને ચૂંટીને સેવા કરવા માટે મોકલે છે. જનતાના પ્રતિનિધિ બનીને જનતાને પડતી મુશ્કેલીઓનું સમાધાન કરવાનું કામ જનપ્રતિનિધિઓનું હોય છે. પરંતુ Rajkotના બંને કોર્પોરેટરે જનતાનું તો કોઈ કામ ન કર્યું, પરંતુ પોતાનું ઘર ચોક્કસ ભર્યું. મળેલી સત્તાનો દુરુપયોગ કરીને જનતાનો હક છીનવવાનું કામ કર્યું અને ભોળી જનતાને છેતરીને આ બંને લાખોની કાળી કમાણી કરી લીધી. ત્યારે જનતાએ આવા કૌભાંડીઓથી સાવચેત રહેવાની જરૂર છે. Gaurav Dave, Zee Media, Rajkot.